નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary and Info ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે સાઠ વર્ષથી ઉપરના નિવૃત્ત પેન્શનરોના પેન્શનમાં પચાસ ટકાના બદલે સિત્તેર ટકાનો વધારો કેવી રીતે થયો છે અને કેટલો ફાયદો થશે. તો મિત્રો, વિગતવાર જોઈએ તો કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં વધારો. સરકારે આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે. નવા પગાર પંચની રચના માટે પ્રક્રિયા ચાલુ રહી છે. આઠમા પગાર પંચ એટલે કે આઠમા પગાર પંચનું નવીનતમ અપડેટ શું છે? હજુ રચાયું નથી. આઠમા પગાર પંચની રચના એક અધ્યક્ષ અને બે સભ્યોની નિમણૂક પછી જ થશે. આ પછી આઠમા પગાર પંચનું પણ તેની ગણતરી કરશે અને કર્મચારીઓના સુધરેલા પગારને લાગુ કરવા માટે કેન્દ્રીય કમિશનને ભલામણ કરશે. ચાલો જાણીએ કે આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે અને પગારમાં કેટલો વધારો થશે. અને મિત્રો, તે ઉપરાંત જોઈએ તો દેશના એક પોઈન્ટ પંદર કરોડ કેન્દ્રીય સેવારત અને નિવૃત્ત કર્મચારીઓ માટે એક કડવી મીઠી અપડેટ છે. મીઠી વાત એ છે કે કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને પેન્શનમાં વધારો પુષ્ટિ મળી ગઈ છે અને કડવી વાત એ છે કે આઠમો પગાર પંચ એક જાન્યુઆરી બે બે હજાર છવ્વીસના રોજ લાગુ કરવામાં આવશે નહીં. તેના અમલીકરણનો વિલંબ થઈ શકે છે, પરંતુ તે ચોક્કસપણે બે હજાર છવ્વીસમાં લાગુ કરવામાં આવશે. આઠમા પગાર પંચ અંગે શું નવી અપડેટ છે તેની વાત કરી લઈએ તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના એક કરોડથી વધુ પરિવારો માટે આઠમા પગાર પંચ પર એક મોટું અપડેટ આવ્યું છે. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને થોડો આંચકો લાગી શકે છે. આઠમા પગાર પંચને મંજૂરી મળતા જ આપી દીધી છે, પરંતુ તે હજુ સુધી રચાયું નથી. તેમજ તે કઈ તારીખે અમલમાં આવશે તેની પણ જાહેરાત કરવામાં આવી નથી. આવી સ્થિતિમાં જે લોકો આશા રાખી રહ્યા છે કે આઠમા પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થશે, તેમને થોડો આંચકો લાગી શકે છે. અને મિત્રો, તે ઉપરાંત જોઈએ તો હમણાં બજેટ રજૂ થયું તેમાં આઠમા પગાર પંચને લઈ શું અપડેટ આવ્યું છે? તો મિત્રો, કેન્દ્ર સરકારે તાજેતરમાં બજેટ રજૂ કર્યું છે, જેમાં આઠમા પગાર પંચના અમલીકરણમાં પગાર સંભવિત વધારા માટે કોઈ બજેટ ફાળવવામાં આવ્યું નથી. આ બજેટ એક એપ્રિલ બે હજાર પચીસથી એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીનું છે.
આવી સ્થિતિમાં શક્ય છે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી માર્ચ સુધી આઠમા પગાર પંચ સંબંધિત કોઈ વધારો પગાર ન હોય અને એવી સ્થિતિ બે હજાર છવ્વીસ સત્યાવીસના બજેટમાં પૈસા ફાળવ્યા પછી એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવતા એપ્રિલમાં વધેલા પગાર અને બાકી રકમ કર્મચારીઓના ખાતામાં મોકલવામાં આવી શકે છે. અને મિત્રો, છેલ્લે વાત કરી લઈએ તો આઠમા પગાર પંચ એટલે કે આઠમા સીપીસીના અમલીકરણ અંગે અંતિમ નિર્ણય લેવામાં આવ્યો નથી. કેન્દ્ર સરકારે લગભગ પચાસ લાખ કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શનરોના પગાર અને પેન્શનમાં સુધારો કરવા માટે આઠમા પગાર પંચના અમલીકરણને રજૂઆત આપી છે, પરંતુ હજુ સુધી તેની રચના કરવામાં આવી નથી. તે ક્યારે લાગુ થશે તે અંગે કોઈ સત્તાવાર માહિતી આપવામાં આવી નથી. એવો અંદાજ છે કે જો સાતમા પગાર પંચનો કાર્યકાળ બે હજાર પચીસ સુધીનો હોય તો બે હજાર છવ્વીસમાં લાગુ કરવામાં આવશે. અને મિત્રો, કેબિનેટના નિર્ણય સાથે આઠમા પગાર પંચના વધારાને મંજૂરી મળી ગઈ છે. દેશમાં અત્યાર સુધીમાં સાતમા પગાર પંચ લાગુ કરવામાં આવ્યું છે. કેન્દ્રીય કર્મચારીઓને રાહનો અંત લાવતા સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કેન્દ્રીય મંત્રીમંડળ આઠમા પગાર પંચ આઠમા પગાર પંચના પગાર વધારાની રચનાને મંજૂરી આપી. આ મંજૂરી મળતાની સાથે જ એવું નક્કી કરવામાં આવ્યું છે કે કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને પેન્શનમાં વધારો સામાન્ય કરવામાં આવ્યો છે. જો કે વધારો કેટલો થશે તે અંગે ઘણા અંદાજો છે. સંભવિત પગારના આંકડા કર્મચારીઓ માટે ખૂબ જ સારા હોવા બહાર આવ્યું છે. પગારમાં એકસો આઠથી એકસો છ્યાસી ટકાનો વધારો શક્ય છે. કર્મચારીઓના પગારમાં ફિટમેન્ટ ફેક્ટરના આધારે સુધારો કરવામાં આવશે. પગાર સુધારા માટે બે પોઈન્ટ જીરો આઠથી બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર અંદાજમાં આવી રહ્યો છે. સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓનો લઘુત્તમ મૂળ પગાર અઢાર હજાર રૂપિયા છે. આ બે પોઈન્ટ જીરો આઠના ફિટમેન્ટ ફેક્ટર સાથે એકસો ને આઠ ટકા વધીને રૂપિયા સાડત્રીસ હજાર ચારસો ને ચાલીસ થઈ શકે છે. તેવી જ રીતે સાતમા પગાર પંચ હેઠળ લઘુત્તમ મૂળ પેન્શન નવ હજાર રૂપિયા છે, જે એકસો આઠ ટકા વધીને અઢાર હજાર સાતસો ને વીસ રૂપિયા થઈ શકે છે. મહત્તમ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી હોવાનો અંદાજ છે. આ અંતર્ગત પગારમાં એકસો ને છ્યાસી ટકાનો વધારો થશે.
આવી સ્થિતિમાં કર્મચારીઓના લઘુત્તમ મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર ચારસો એંશી રૂપિયા થશે. તે જ સમયે પેન્શનમાં પણ નવ હજાર રૂપિયાનો વધીને પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા થશે. અઢાર મહિનામાં સાતમું પગાર પંચ લાગુ થયું. સામાન્ય રીતે કર્મચારીઓના પગારમાં સુધારો કરવા માટે દર દસ વર્ષે એક નવું પગાર પંચ રજૂ કરવામાં આવે છે. અત્યાર સુધીમાં સાતમા પગાર પંચ આવી ચૂક્યું છે. પહેલા પગાર પંચમાં પગાર નક્કી કરવામાં આવ્યો હતો, ત્યારબાદ દરેક પગારમાં પગાર પંચ સુધારો કરવામાં આવ્યો છે. સાતમા પગાર પંચની રચના બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી, જેને નવેમ્બર બે હજાર પંદરમાં સરકારે પોતાનો અહેવાલ સુપ્રત કર્યો છે. પછી રિપોર્ટની સમીક્ષા કરવામાં આવી અને તેને વર્ષ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યો. આ સમગ્ર પ્રક્રિયા અઢાર મહિનાનો સમય લાગ્યો. આ મુજબ એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે આઠમા પગાર પંચને લાગુ કરવામાં હજુ થોડો સમય લાગી શકે છે.